टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
જગજ્જાલપાલમ ચલત્કંઠમાલમ શરદચંદ્રભાલમ મહાદૈત્યકાલમ નભો નીલકાયમ દુરાવારમાયમ સુપદ્મા સહાયમ ભજેહમ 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 શિવમ શંકરમ સદા. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે ચોવીસમી માર્ચ બે હજાર ને પચીસ. આજનો વાર છે સોમવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે ફાગણ વદ દશમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે ઉત્તરાષાઢા. યોગની વાત કરીએ તો આજે પરિધ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વણિજ. રાશિની વાત કરીએ તો સવારે દસ કલાક અને ચોવીસ મિનિટ સુધી ધનરાશિ રહેશે. અર્થાત જે જાતકનું અવતરણ સવારે દસ કલાક અને ચોવીસ મિનિટ સુધી થશે એની જન્મરાશિ ધન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ મકર ગણાશે. રાશિ પ્રમાણે નામકરણ કરવું સર્વથા રાશિ સંગત કે શાસ્ત્ર સંમત ગણાય છે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે છ કલાક અને ચાલીસ મિનિટનો રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને બાવન મિનિટે થશે. આજે રાહુકાલમ પ્રાતઃકાલે આઠ કલાક અને અગિયાર મિનિટથી પ્રારંભ કરી નવ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે.
વાત કરીએ અભિજીત મુહૂર્તની, તો બપોરે બાર કલાક અને ત્રેવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને અગિયાર મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી છે. તો આજે મૃત્યુયોગ પણ બની રહ્યો છે, જે સૂર્યોદયથી પ્રારંભ કરી રાત્રિના અઠ્યાવીસ કલાક અને સત્યાવીસ મિનિટ સુધી રહે છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આપે આજ ખુશ અને આપ આજ ખુશ અને સંતુષ્ટ રહો એ પ્રકારના ગ્રહમાન છે. આજે મહેનતનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થઈ શકે છે. તો કામ કરવામાં, મહેનત કરવામાં આજે પાછા ન પડતા નિશ્ચિત સફળતા મેળવી શકાશે. આજે કેટલાક નાણાકીય લાભ પણ આપને સરળતાથી પ્રાપ્ત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. મિત્રો અને સંબંધીઓ તરફથી પણ તમને ઘણું સન્માન મળી શકે, એમનો સહકાર મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આ સમય દરમિયાન સ્વાસ્થ્ય પણ તમારું સારું રહેતું જોવા મળી રહ્યું છે, એટલે આરોગ્યની બાબતે પણ દિવસ સાનુકૂળ છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેશે. ઉપાયની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે રૂપેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી બનશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દરિદ્ર દહન શિવસ્તોત્રનો પાઠ કરવો, શિવજીની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે આપ ખુશ અને સંતુષ્ટ રહો એ પ્રકારના ગ્રહમાન છે. સંતોષ માનવો એ બહુ મહત્વપૂર્ણ છે. આજે તમે કાર્યનો સંતોષ માની શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે મહેનતનું ફળ તમને પૂરેપૂરું પ્રાપ્ત થશે. જેટલી મહેનત કરશો એ પ્રકારનું ફળ મળે એ પ્રકારનો દિવસ છે. કેટલાક નાણાકીય લાભ પણ આજે શક્ય અને સરળ છે. તો આજે અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરવો એ આપના માટે હિતાવહ રહેશે. આજે આપના અટકેલા કામ પાર પડી શકે છે. તમારે તમારા ખર્ચની સાથે તમારી બચત ઉપર પણ પૂરતું ધ્યાન આપવાની જરૂર છે.
નોકરી કરતા લોકોના મહત્વપૂર્ણ કાર્યોમાં આજે પ્રગતિ મળતી જોવા મળશે. તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર પણ તમે સાંભળી શકો, તો એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. ટૂંકમાં દિવસ વૃષભ રાશિના જાતકો માટે શુભ સાનુકૂળ બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે ક્રીમ જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કરવો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે ગાયોની વચ્ચે થોડો સમય પસાર કરવો અથવા ગાયોને ઘાસચારો પધરાવો તમારા હાથે, એ શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ છે મિથુન, કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે તમારી કાર્યક્ષમતામાં વૃદ્ધિ થતી જોવા મળશે. જે તમારું મેનેજમેન્ટ છે, તમારું કામ કરવાની આવડત છે, એમાં વૃદ્ધિ થશે. વ્યવસાયમાં પ્રગતિકારક દિવસ બની રહેશે. ખર્ચ માટે બજેટ બનાવવું તમારા માટે સારું રહેશે, અન્યથા આજે ખર્ચ વધારે થશે તો બજેટ બગડતું જોવા મળશે. તો નિશ્ચિત એક વિભાગ ખર્ચનો બનાવી રાખવો હિતાવ રહેશે. મિત્રોનો સહકાર અને સહયોગ પણ મળી શકે એમ છે. આજે કામ કરવાનો સંતોષ મળે. આજે લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાનું, ભાવનાઓમાં વધારે વહી ન જવું. આજે લાગણીઓને અનુશાસિત રાખવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે વાદળી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજે ગંગા જળથી સ્નાન કરવું અને ઘરમાં ગંગા જળનો છંટકાવ કરવો મંગલકારી સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ છે કર્ક, કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખૂબ જ સમજદારીથી આગળ વધવાની જરૂર છે. વડીલોની વાત પર પૂરતું ધ્યાન આપવું અને એમની સલાહ માનવી તમારા માટે લાભકર્તા સાબિત થશે. તમારે તમારા અભ્યાસમાં શિથિલતાથી એટલે આળસથી બચવાની જરૂર છે. આજે આળસનો ત્યાગ કરશો તો લાભ અવશ્ય છે. આજે આળસનો ત્યાગ કરવો આપના માટે કલ્યાણકારી છે. તમારા કામ અધૂરા રહેવાના કારણે ક્યાંક તમારું મન બેચેન, પરેશાન રહી શકે છે. તો આજના ગ્રહો મિશ્ર પ્રતિસાદવાળા જોવા મળી રહ્યા છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે આછો પીળો રંગ રહેશે. ઉપાય આજે જનસેવા કરવી, લોકોની મદદ કરવી તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરપૂર જોવા મળી શકે. આજે તમે આત્મવિશ્વાસ સાથે દરેક કાર્ય કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે.
તમારા કેટલાક મોટા લક્ષ્યો પણ આજે પૂર્ણ થઈ શકે. કોઈ ગોલ બનાવેલો હોય તો આજે ફૂલફિલ થઈ શકે એમ છે. જનકલ્યાણના કાર્યોમાં સામેલ થવાનો અવસર મળશે, પુણ્યનો લાભ મળી શકે એમ છે. સંતાનોની પ્રગતિમાં આવતા જે અવરોધ છે એ આજે દૂર થતા જોવા મળશે, જેનો તમને આનંદ અને સંતોષ રહેશે. આજે સુખ સુવિધામાં વૃદ્ધિ થતી જોવા મળી શકે. આજે સુખ સુવિધાના સાધનો જે છે એને તમે સ્વીકાર કરી શકો, ક્રય કરી શકો, એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે ગોલ્ડન, અને ઉપાય છે ઘરમાં કપૂરનો દીપ કરવો, કપૂર પ્રજ્વલિત કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કન્યા, કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન સંભવી શકે છે. નાણાકીય લેવડ દેવડના કામ કરતા લોકોએ થોડીક સાવધાન રહેવાની જરૂર છે, સતર્ક રહેવાની જરૂર છે. તમારી ખોવાયેલી કિંમતી વસ્તુ તમને આજે પરત મળી શકે એ પ્રકારના ગ્રહો પ્રબળ છે. તમને પરંપરાગત કામમાં સામેલ થવાની તક મળશે. પૈતૃક જે તમારું બિઝનેસ છે એમાં તમે જોડાઈ શકો છો. આજે જવાબદારીનું કામ મળી શકે કે વિશેષ જવાબદારી તમારે સંભાળવી પડી શકે. તો ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે, મંગલપ્રદ છે. હવે વાત કરીએ ઉપાયોની તો કન્યા રાશિના જાતકો માટે આજે શુભ રંગ બની રહ્યો છે મોર પીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ રહેશે. ઉપાય છે આજે શિવજીની આરાધના કરવી, શિવાર્ચન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ છે તુલા, કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે રચનાત્મક કાર્યમાં સામેલ થઈને નામના મેળવી શકો. આજે તમારી નામના વધી શકે છે, યશ કીર્તિ મળી શકે છે. આજે તમારી વાણી અને વર્તન ઉપર થોડુંક નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે, જે આપના માટે લાભકર્તા સાબિત થશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સાવચેત રહેવાની જરૂર છે, એની પર વિચાર કરવાની જરૂર છે. પછી નિર્ણય લેશો તો લાભ અવશ્ય જોવા મળશે. તમારા પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ બન્યો રહે, પારિવારિક એકતા ભર્યો દિવસ જોવા મળશે. આજે આપના જે સ્વપ્ન છે એ ફૂલફિલ થશે, સ્વપ્ન સાકાર થતા જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ કલ્યાણપ્રદ છે. અને વાત કરીશું ઉપાયોની, તો તુલા રાશિના જાતકો માટે આજે શુભ રંગ બની રહ્યો છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શિવલિંગ ઉપર એક ચમચી મધ ચડાવવું અને કુબેર મંત્રના જાપ કરવા ખૂબ લાભકારી સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોમાં થોડીક સાવધાની, થોડીક સાવચેતી રાખવી કલ્યાણકારી સાબિત થશે. લાલચથી બચવું, કારણ કે લાલચ નુકસાન કરાવી શકે છે. આજે લાલચથી, લોભથી, પ્રલોભનથી બચવાની જરૂર છે. આજે તમારા જીવનસાથી પાસે મન ખુલ્લું મૂકવું, તમામ પ્રકારની ચિંતામાંથી મુક્તિ મળશે. કોઈ રાહતનો વચ્ચેલો માર્ગ મળશે, મન શાંત થશે. આજે મિત્ર તમારાથી કોઈ વાતને લઈને નારાજ થઈ શકે છે, તો સાવચેત રહેવાની જરૂર છે. એવા શબ્દો બોલીએ નહીં કે જેથી મિત્રતામાં ખંડન ઉત્પન્ન થાય. સ્વભાવને આજે શાંત રાખવો આપના માટે ખૂબ જ આવશ્યક છે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે થોડોક પીડાકર દિવસ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે આછો ગુલાબી રંગ. ઉપાય શું કરીશું? આજે દેવ મંદિરમાં રક્ત ચંદન અથવા કંકુનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં થોડી ઝડપ આવતી જોવા મળી શકે, થોડી પ્રગતિ થતી જોવા મળી શકે. વ્યવસાયિક ક્ષેત્રે તમે સારું એવું પ્રદર્શન કરી શકશો. આજે તમારે તમારા કાર્યો બીજા ઉપર કોઈ પણ રીતે ન છોડવા જોઈએ. જો બીજાના ભરોસે કામ છોડશો તો કામમાં નિશ્ચિત નુકસાન થવાની સંભાવનાઓ છે.
નોકરીમાં કામ કરતા હોય તો લોકોના પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થતી જોવા મળશે. આજે અટકેલા કાર્યો મિત્રોની મદદથી પૂર્ણ થઈ શકે છે, તો મિત્રો પાસે મદદ માંગવામાં નાનમ ન સમજવી, લાભ કરતા સાબિત થશે. આજે અટકેલા કાર્ય મિત્રની મદદથી પૂર્ણ થશે એટલે દિવસ એકંદરે શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે એ છે હરિત રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વડીલોની સેવા કરવી, વડીલોના વચનનું પાલન કરવું ખૂબ શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ શકે, સન્માનમાં વધારો થાય એ પ્રકારનો દિવસ છે. કોઈ મોટી સિદ્ધિ પણ આજે તમે મેળવી શકો. ઘણા સમયથી મહેનત કરતા હોય તો સિદ્ધિ આજે સફળતા મળી શકે છે. તમે વિવિધ ક્ષેત્રોમાં સારું એવું પ્રદર્શન કરી શકશો. આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ આવતો જોવા મળશે. તો પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં પણ તમને વિજયશ્રી મળી શકે એમ છે. એકંદરે વાત કરીએ તો દિવસ કલ્યાણકારી છે, આપના માટે લાભ કરતા છે. ઉપાયની જો વાત કરવામાં આવે તો શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે વાદળી રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે મૃત્યુંજય મંત્રનો જપ કરવો મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે મંગલકારી છે, શુભ છે. બધાને સાથે રાખવાનો જે પ્રયાસ છે તમને એમાં સફળતા નિશ્ચિત મળશે. પ્રોપર્ટી બાબતે ઘરમાં વિવાદ થવાની સંભાવનાઓ છે. વિવાદ ટાળી શકાય એમ છે તો ટાળવા પ્રયાસ કરવો હિતાવહ રહેશે. આધ્યાત્મિક કાર્ય તરફ આગળ વૃદ્ધિ થઈ શકે, મન આધ્યાત્મમાં જ જોડાતું જોવા મળી શકે. મિત્રો સાથે કોઈ મનોરંજક કાર્યક્રમમાં પણ હાજરી આપી શકો. તો ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે આસમાની છે. ઉપાય શું કરવો? તો આજના દિવસે પોતાની માતાની સેવા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસ તમારા માટે સામાન્ય સાબિત થશે. આજે આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું જોઈશે.
નવા ધંધાની શરૂઆત કરવાનો વિચાર આજે ઉત્પન્ન થઈ શકે, એની પર ચર્ચા વિચારણા થઈ શકે. આજે પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેથી તમે આગળ કાર્યમાં વધી શકો છો. આજે વ્યવસાયમાં કોઈ જોખમ ન લેવું, આજે કોઈ નિર્ણય લઈને કાર્યની શરૂઆત ન કરી દેવી, એ ખાસ ધ્યાન રાખવું. ટૂંકમાં વાત કરીએ તો દિવસ મંગલકારી છે. અને વાત કરીએ હવે ઉપાયની, તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રંગ સાબિત થવાનો છે. ક્રીમ રંગ, કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે દત્ત ઉપાસના કરવી, દત્ત બાવનીનો પાઠ કરવો શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક છ અને ભાગ્યાંક નવ બની રહ્યો છે. છ નંબર એ શુક્રનો છે, નવ નંબર ગુરુનો છે. આજના દિવસે અહંકારથી બચવું, ઈગોથી બચવું. આજે તમામ પ્રકારની કાર્યમાં સફળતા મળી શકે છે. આજે ભાગ્યકારક દિવસ છે. મહેનત કરશો ત્યાં દરેક જગ્યાએ સફળતા મળી શકે છે. કામ અટકતા હશે ત્યાં થોડીક મહેનત કરવાથી લાભ મળવાના આજે યોગના સંકેતો છે. દિવસ મંગલકારી છે. આજે થોડુંક અત્તર લગાવી કાર્યની શરૂઆત કરજો, થોડું પરફ્યુમ લગાવીને કાર્ય માટે નીકળવું, કામ સરળતાથી સધાતા જોવા મળશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે કયો ઉપાય કરીએ તો દિવસ વધારે શુભ, વધારે મંગલકારી સાબિત થઈ શકે. જો ધન સંચય માટે મહેનત કરો છો છતાંય મહેનત ફળતી નથી, તો અગિયાર સોમવાર સુધી લીલું શ્રીફળ જેની ઉપર સિંદૂરથી ઓમ નમઃ શિવાય અથવા સ્વસ્તિક લખવો અને ત્યારબાદ દરિદ્ર દહન શિવ સ્તોત્રના અગિયાર પાઠ કરી સંધ્યાકાળે એ શ્રીફળને શિવાલયમાં દાન કરી દેવું. જો આમ કરવામાં આવશે અગિયાર સોમવાર સુધી, નિશ્ચિત આપના જીવનમાં ધન સંચય કરવામાં જે ઓપ્ટિકલ્સ, જે સંકટો, જે વિઘ્નો આવી રહ્યા છે એમાંથી મુક્તિ મળશે અને યોગ્ય રીતે તમારા જીવનમાં પ્રગતિના માર્ગ મળશે, ધન બચતના માર્ગ મળશે. જે ખોટા માર્ગે વેડફાય છે એ બચી જશે. સાથે સાથે જો ઘરની અંદર સંધ્યાકાળે ગુગળનો ધૂપ દર સોમવારે કરવામાં આવે તો ભગવાનની કૃપાથી ઘરમાં નેગેટિવિટી જે હોય દૂર થશે, તમામ પ્રકારની પોઝિટિવિટી, સકારાત્મક ઉર્જાનો પ્રાદુર્ભાવ ઘરમાં થતો જોવા મળશે. તો આ પ્રયોગ અવશ્ય કરવો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આ મંત્ર જે આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. મંત્ર છે ઓમ નારાયણાય વિદમહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ નારાયણ ગાયત્રી મંત્ર, આનો આજના દિવસે જાપ કરવો આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક સાબિત થશે. જેટલા જાપ થઈ શકે એટલા હિતાવહ છે. ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ કરીને કાર્યની શરૂઆત કરો. દરેક ક્ષેત્રમાં આપને માર્ગદર્શન કુદરત તરફથી મળતું જશે અને કાર્ય સરળતાથી સધાશે. આજનો મંત્ર જાપ કરવો હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.